સોશિયલ મીડિયામાં ફોલોઅર્સ વધારવા અને રોલો પાડવા માટે નબીરાઓ જીવલેણ સ્ટંટ કરતા હોય છે અને આ જીવલેણ સ્ટંટમાં આમ જનતાની જિંદગીને પણ જોખમમાં મૂકી દેતા હોય છે. આવો જ Valsad નો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં લક્ઝરી કારમાં હાઈવે પર નબીરા સ્ટંટ કરતા જોવા મળ્યા હતા. પરંતુ નબીરાઓનો આ રોલો હવે વિખાઈ ગયો, કારણ કે પોલીસે વીડિયો વાયરલ થતા જ નબીરાઓને ઝડપી પાડ્યા છે અને કાયદાના પાઠ ભણાવ્યા છે. ત્યારે કોણ છે જોખમી સ્ટંટ કરનારા તે નબીરા? આવો જોઈએ આ રિપોર્ટમાં. નબીરાઓના જોખમી સ્ટંટ. પહેલા હોટેલથી વિડીયોની કરી શરૂઆત, પછી હાઈવે સુધી પહોંચી નબીરાની સવારી. વચ્ચે નબીરાની મર્સિડીઝ, બંને બાજુ થાર, પાછળ સ્કોર્પિયો અને તેની પાછળ સ્વિફ્ટ સહિતની અન્ય કાર. હાઈવે જાણે પોતાના પિતાશ્રીની જાગીર હોય તેમ નબીરાઓએ કાર ચલાવી, વીડિયો બનાવ્યા, સોશિયલ મીડિયામાં રોલો પાડવા વીડિયો અપલોડ પણ કર્યા. પરંતુ તેમની આ જ ભૂલ તેમને ભારે પડી ગઈ, કારણ કે સાયબર ક્રાઇમના હાથમાં તેમનો આ વીડિયો આવી ગયો અને ગણતરીના કલાકોમાં જ આ 10 સ્ટંટબાજોને પારડી પોલીસે ઝડપી પાડ્યા. અતિક શેખ 6664 નામના ઇન્સ્ટાગ્રામ પેજ પર વીડિયો થયો હતો પોસ્ટ. અતિક ઇલિયાસ મિયા શેખે બનાવ્યો હતો વીડિયો. પારડી ફાઉન્ટેન હોટેલ નજીક નવી થાર અને મર્સિડીઝ બેન્ઝમાં કર્યા હતા સ્ટન્ટ. વીડિયો પોલીસના હાથમાં લાગ્યા પછી એસપીએ તપાસના આદેશ આપ્યા હતા, જે આદેશ મળતા જ પારડી પોલીસે 10 આરોપીઓને ઝડપી પાડ્યા, સાથે જ તેમની 9 લક્ઝરી કાર જપ્ત કરી. આ 10 આરોપીમાં મુખ્ય આરોપી અતિક ઇલિયાસ મિયા શેખ છે. હાલ આ તમામ નબીરાઓ સામે ગુનો નોંધી પોલીસે તપાસ હાથ ધરી છે. અહીં સવાલ એ થાય છે કે નબીરાઓને કેમ સ્ટન્ટ કરતા પહેલા પોલીસનો ડર નથી લાગતો? વારંવાર જોખમી સ્ટન્ટના વીડિયો સામે આવે છે તો પોલીસ શું કરી રહી છે? હાઈવે પર જીવલેણ સ્ટન્ટ કરનારા સામે કડકમાં કડક કાર્યવાહી ક્યારે?
નબીરાઓને સ્ટંટ કરતા પહેલા ડર લાગે તેવી કાર્યવાહી કેમ નથી થતી? હાલ તો આ કેસમાં આરોપીઓ વિરુદ્ધ બીએનએસ કલમ 281 અને મોટર વ્હીકલ એક્ટની કલમ 177 તથા 184 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પરંતુ આશા રાખીએ કે આવા નબીરાઓ સામે પોલીસ કોઈ કડક પગલાં ભરે, જેથી બીજી વખત આવા સ્ટંટ કરવાનો વિચાર સુદ્ધા ન કરે. Manav Thakor, VTV news, Pardi, Valsad.